હલો, હા, રડવું તો આવે જ ને. આપણી પાંચ પાંચ છોકરીઓ આજે રૂપિયા રૂપિયા ભેગી કરીને આપણે કર્યા હતા.
આજે તમે ગોરવા પોલીસ સ્ટેશન આવ્યા છો, શાના માટે આવ્યા છો ને શું છે તમારી?
ભંડારી ટૂર્સવાળા સોહિલ રાણા માટે આવ્યા છે. એ ભાઈ ટૂરનું નામ પર ચીટિંગ કરે છે, ફ્રોડ કરે છે. પૈસા લઈને હજ યાત્રા માટે લઈ જવાનું કહે છે, પણ લઈ જતા નથી. અને આ રીતના અગાઉ બી 2-3 વાર એમને આ રીતનું કૌભાંડ કરેલું છે અને કરોડો રૂપિયાનું લોકોનું કૌભાંડ કરેલું છે અને અત્યાર સુધી કોઈને લઈ નથી જતા અને કૌભાંડ હજુ બી એમનું ચાલુ જ છે. અમારા પણ પૈસા ફસાયા છે.
કેટલા રૂપિયા તમારા છે?
અમારા 1,65,000 રૂપિયા છે.
તમને ક્યારે રૂપિયા આપેલા?
અમે રૂપિયા આપ્યા આજે 3 મહિના થઈ ગયા છે અને તારીખ પર તારીખ આપે છે અને અત્યાર સુધી લઈ નથી ગયા અને ટિકિટ પણ નથી લાયા.
તમારી જે જવાની તારીખ, જે તમારે બુકિંગ કર્યું હતું એને કેટલો સમય થયો?
3 મહિના થઈ ગયા. અમારે 12મા મહિનામાં જવાનું હતું, પણ એની જગ્યા પર આ બીજો મહિનો પૂરો થવા આવ્યો, પણ હજુ સુધી કોઈ જવાબ બી નથી આપતા અને પૈસા બી નથી આપતા.
કેટલી તારીખો તમને બતાવેલી છે?
6 થી 7 તારીખો આપેલી છે.
એક પણ સમયે નહીં લઈ ગયા?
એક પણ સમય નહીં લઈ ગયા.
હાલ એમની ઓફિસ ચાલુ છે?
ઓફિસ નથી ચાલુ, એમના ઘરેથી જ વાતચીત કરે છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે અમને અમારા પૈસા પરત મળી જાય અને બીજા લોકો જે આ રીતના ફસાતા હોય એ લોકોને આ તમારી ચેનલ માધ્યમથી એમને ખબર પડે કે આ માણસ ફ્રોડ છે, એટલે ફરીવાર એમને પૈસા કોઈ આપે નહીં.
શું નામ તમારું?
સમીર રાણા.
ક્યાં રહેવાનું?
લક્ષ્મીનારાયણ નગર, ગોરવા.
હા બેન, તમે આજે જે ગોરવા પોલીસ સ્ટેશન આવ્યા છો, શું થયું છે તમારી સાથે ને કેટલા રૂપિયા તમારા ફસી ગયા છે?
સાહેબ, અમે શોએબ રાણા સામે કેસ ફરિયાદ કરવા આવ્યા છીએ અને અમારી માંગ છે કે અમને એને છેતર્યા છે. નવમા મહિનાના પૈસા ભરેલા છે અમે અને 6 મહિનાથી અમને તારીખો પર તારીખો આપે છે. નહીં અમને ઉમરા કરવા લઈ જતો કે ના તો અમને પૈસા પરત આપતો. ફરિયાદી એટલે કરવા આવ્યા છે કે અમને ન્યાય મળે આના સામે.
કેટલા રૂપિયા છે તમારા?
અમારા 6 જણના પૈસા છે, પણ માંગ અમારા 2 જણની પૈસાની જ છે કે અમને અમારા 2 જણના પૈસા પાછા આપી દે.
તમને કેટલા વાદા કરી ચૂક્યા છે?
આજથી 10થી 12 વાયદા કર્યા, તારીખો પર તારીખ જ આપે છે, પણ એની એક પણ તારીખ સાચી નથી. અને જ્યારે એને ત્યાં અમે દુકાન પર પૈસા આપેલા, એની દુકાને હવે જઈએ છીએ તે મળતો જ નથી. અને એની મા હોય છે, એક વખત એની મા સાથે મેં બોલાવવા ગઈ કે તમારો છોકરો ક્યાં છે, અમારે તારીખો પર તારીખ આપે છે, અમને મળાવો. તો અમને અમારી સાથે ગલત વ્યવહાર કર્યો એમની માએ.
તો તમારી હાલ હમણાં શું માંગ છે? પોલીસ સ્ટેશન આવવાનું કારણ શું છે?
બસ અમારી માંગ છે કે અમને અમારા પૈસા મળી જાય અને સરકારને એક અમારી નિવેદન છે, વિનંતી છે કે આવા ટૂર્સ ટ્રાવેલ્સવાળાને બંધ કરો અને અમારા જેવા બીજા કોઈ ગરીબ માણસ છેતરાય ને, અમે બહુ ગરીબ છે, રૂપિયો રૂપિયો ભેગો કરીને અમે ઉમરા માટે જવા તૈયાર થયા અને અમારી સાથે છેતરપિંડી થઈ છે, ફ્રોડ થયું છે અમારી સાથે.
પૈસા.
તમે કઈથી આવ્યા છો?
અમે સાવલી ગામ ધનતેજના છીએ.
સાવલી તાલુકા.
શું નામ તમારું?
મારું નામ શબનમ છે, આ મારી જેઠાણી છે. અમારા બે ભાઈઓના પૈસા ભરેલા હતા.
તમે અહીંયા બહુ ધક્કા ખાઈ ગયા છો.
બહુ ધક્કા ખાઈ ગયા અને અમે આશા બી છોડી દીધી છે, પણ અમે આશા માંગીએ છીએ એમની પાસેથી કે અમારા પરત પૈસા અપાવે અને અમને ન્યાય અપાવે.
હા, બહુ ખાધા, બહુ ધક્કા ખાધા. અમારા મહેનતના પૈસા છે.
મહેનતના પૈસા છે અમારા.
સાહેબ, તમારી સાથે શું થયું છે ને કયા વિસ્તારમાં રહો છો ને તમે આજે ગોરવા પોલીસ સ્ટેશન શાના માટે આવ્યા છો?
મેં ભંડારી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં 2023 જાન્યુઆરી 15 તારીખે 1,61,000નો ચેક આપ્યો હતો મારા મમ્મી પપ્પાના ઉમરા માટે. પણ એ બીજા દિવસે મારા ડેબિટ બી થઈ ગયા. પછી એ તારીખ પર તારીખ આપતા ગયા એ લોકો અને એ ટૂરનું એ લોકોનું હજુ આયોજન થયું નહીં. મારા પૈસા ફસી ચૂક્યા છે. મેં ઓલરેડી એમને દુકાને જાઉં છું, એમની શોપ પર જાઉં છું, જે એમની મધુનગરમાં છે, હુસેની પાર્કમાં, તો ત્યાંથી મને કોઈ રિસ્પોન્સ નહીં મળતો, તો કે હજુ આવ્યું નથી. પછી મેં એમને કીધું મારા રૂપિયા પરત આપી દો. તો એ રૂપિયા માટે બી વાયદા કરતા ગયા, નહીં આપ્યા. પછી એમને મેં કીધું કે ભાઈ, તમે મારા રૂપિયા ક્યાર સુધી આપશો? હજુ સુધી એમને સ્ટીલ આપ્યા નથી 2025 સુધી. પછી ના છૂટકે મેં એમને કીધું કે ભાઈ, મારા પૈસા તમે ક્યાર સુધી આપશો? તો કોઈ એ લોકોનો અપડેટ નથી. અને એવા કેટલા લોકોના ફસી ચૂકેલા છે. અમે એમને કહીએ છીએ કે ભાઈ, આપી દો, તો એ કે તમારે જે થાય એ કરી લો, મારા પાસે આવશે ત્યારે આપીશ. ત્યાં સુધી એની દુકાને જઈએ તો બી કોઈ અપડેટ નહીં આવે.
તમે કયા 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 વર્ષે આપેલા?
મેં 2023માં જાન્યુઆરીમાં 15 તારીખે એમને ચેક થ્રુ પૈસા આપ્યા હતા, 1,61,000, બે વ્યક્તિ દીઠ 80,500ના ભાવથી.
એટલે 2023થી લઈને આજે 2025, તમને મોકલવા માટે કોઈ એમને વાદા આપેલા હતા?
જી, એમના વાયદા પર વાયદા કરતા કે એ બધા વાયદા એમના ખોટા પડ્યા. એમને ટૂર્સ બી લોકો લઈ જાય છે, પણ એમને બહુ લોકોના પૈસા એવો કૌભાંડ કરી ચૂક્યા છે આખા ગોરવામાં.
તો આજે તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે અમારા રૂપિયા જલ્દથી જલ્દ એ પરત થવા જોઈએ અને એ વ્યક્તિ ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી થવી જોઈએ.
શું નામ તમારું?
મારું નામ છે સૈયદ ફુરકાન ઇલિયાસ મિયા. હું ગોરવામાં જ રહું છું અને મારા આટલા ટાઈમથી પૈસા ફસી ચૂક્યા છે, 1,61,000.
કેટલા રૂપિયા છે તમારા?